હું બેઠી બેઠી સાંભળું, હું કઈ સમજુ નહીં.
બાર ગામે બોલી બદલાય કે સાચી વાત છે.
આ તો ખાડો નથી ખોટો તો ભાઠા આવી જાય પછી તો ઈ કરે છે યાર.
અહીંયા આ બરોબર અહીં નાખ.
હા, સિવિલ એન્જિનિયર નથી થવું.
મારે પીઝા.
અહીંયા કૃષ્ણ ભગવાનને બાણ વાગ્યું. ભૈયા આપ કા કર બે? હેલો યુટ્યુબ Family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ ધાબાની યાદ આવતી હતી આપણા, તે ધાબા પર એવો નાસ્તો કરી ને બાકી તો જો છે પરેશભાઈનું ખેતર, આ બાજરી કરેલી છે, બાજરો બાજરો કહે છે, તો એ પરેશભાઈનું ખેતર છે ને પોપીઓ બહુ મોટો છે એ તો મેં કીધું ને અહીંયા નાળિયેર બહુ કરેલી છે, બધાને બગીચા બહુ છે નાળિયેરના, એટલે તો હું કહું એમ લીલી નાગર કહેવાય ને ભાઈ. તો બધા નીચે છે ને હું એવું તો ધાબા પર ઘડીક વાર હવાર હવાર માટો મારવા. કઈ બાજુ કઈ બાજુ જાવ ટ્યુશનમાં? હા શું ભાઈ, અમારા સાહેબ જો અત્યારે આજ ત્યાં જવાનું નહીં ને ભાઈ.
જોઈએ હવે કંઈક આગળ, કારણ કે કામ છે. ભારત તારે કેટલું કામ છે? ફટાફટ કામ કરી લે ને યાર. આપણે પેલો ખેતરમાં કામ છે, ઓલો માસડો બનાવવા જાવ તો ક્યાં બનાવવા જાવ પછી પાછા?
બકાલ મોઈલો પછી જાય.
હું કીધું?
હે, માસડો બનાવવા જાવ.
હું કીધું
તો તમે એમ કેમ કીધું કે માસડો?
તમારે કે અમારે તો બીજું કે, અમારે તો મેળો કે.
હું કે મેળો કે? અમારે મેળો નથી, અમારે બાજરામાં ઓકારવા શેકલા બે એટલે માસડો બનાવો એમ કે.
તો તમારા ને અમારે ઘણો ફેર પડી જાય ભાષામાં.
અમારે માંડવો કરવો હોય તો એમ કે ઢારિયાને પડખે કરવો હોય ને તો માંડવો કે, બાકી બાજરામાં તો માસડો કરવો એમ કે અમારે.
ઓલી કહેવત નથી કે બાર ગામે બોલી બદલે, એ સાચી વાત છે એમ ખરેખર.
એવું
આ બધાનું કહેવાનું અલગ અલગ હોય. અમારે અહીં કહેવાની રીત અલગ છે.
સાચી વાત છે.
અમે બાજરા ને બાજરો કે, તમે જવાર ને અમે અહીં જવાર ને જવાર કે, તમે એ સાઈડ શું કહો છો?
અમે જાહેર ગઈ ઘણો ફેર પડી જાય ને.
હા,
આ કોતમરીને શું કહો તમે? કોતમરીને કોતમી
કોથમી
ફેર તો પડે ભાઈ.
અને અમે તમે કેટલા દિવસ, અમે એમ કહીએ કેટલા દિવસ રોકાવું કે શું કરવું, અને તમે શું કહો કે જમણ કહો ને કે કેટલા જમણ રોકાવું ને એમ, અને લાટ ને, મતલબ તમારા શબ્દ હો તો હું જનકભાઈ ભેગો વર્તી રખડી રખડીને છે ને એના શબ્દ મારી અંદર આવી ગયા એમ.
હા,
આવી ગયા કા?
હા, હું બોલવા વળી ગયો એને તો લ્યો.
એ કઈક કઈક બોલતા તો હું વિચારવા પડી જાઉં કે આ શું બોલતા હોય. એની મમ્મી એના બાબુને વાત કરતા હતા તો હું બેઠી બેઠી સાંભળું, હું કઈ સમજુ નહીં. એટલે તમે શું વાતું કરો, હું કઈ નથી સમજતી.
આવું છે Family, આમાં બાર ગામે બોલી બદલાય કે સાચી વાત છે. બધાની ભાષા ફેર પડી જાય, ઘણો ફેર પડે ને. અત્યારે અમે આવ્યા છીએ ભાઈના ખેતરમાં. ક્યાં મેળો કરવાનો?
અહીંયા માસડો.
તમારો માસડો ને અમારો મેળો એવું છે.
હા,
હું આવ્યું
ભાઠું આવી ગયું
ભાઠું અમારે તો પાણો કે
અમારે, ભાઠું આવી ગયા. રાતોડિયું ભાઠું કહેવાય અમારા.
આ ખાડા ને ખાડો જ કોક પા
ખાડાને તો ખાડો જ કહેવાનું ને, બીજું શું કહેવાનું?
તો વાંધો નહીં.
કે બાપ
વાહ લ્યો,
એવડા એવડા થઈ જાય.
હા,
હાલો તો પેલો ખાડો સૌ પ્રથમ પડી ગયો તો બોલો શ્રી ગણેશાય નમઃ.
વાહ મુહૂર્ત કર્યું ભાઈ.
બાની આરો રાખજો, આ થાંભલીની આરો.
ભાઈ મેં કોઈ દી કર્યું નથી, આપણે ફર્સ્ટ ટાઈમ છે, બહુ આપણો મગજ કહેવો નહીં. અત્યારે ખાડો એક મન મન પડ્યો, અંદર આવી ગયું ભાઠું. રેડી તો તું સમજી ગઈ એટલામાં.
હું તો સમજીશ ને, પછી સડવામાં પડી ન જાય એ ધ્યાન રાખજો.
સડવાનું તો પગથિયા હોય ને મિસિસ સોલંકી. આપણે
હાલો
હાલો બસ કરો.
અરે એક તો અહીંયા આ ખાડો નથી ખોટો તો ભઠ્ઠ આવી ગયો, પછી તો ઈ કરે છે યાર.
અહીંયા આ બરોબર અહીં નાખ દીધું પાછું.
હા, સિવિલ એન્જિનિયર નથી થવું, તું જે લાકડા હારતા જા જા હો.
હવે નથી લાકડા.
એક ગોતતા ક્યાંકથી
ચાર થઈ જાય ને, ચાર.
બપોર કીરા છે આ મેળો બનાવવામાં જો.
કમ્પ્લીટ થઈ ગયો ને, મજબૂતાઈ હે ભરતી. એકવાર સડીને જોઈને ટ્રાય મારી.
હું સડી જોઈ લીધું.
હે પણ હું અહીં ઊભો ને એમાં કઈ નહીં થાય.
હવે મારે હવે મારે સડવું નથી.
એટલે ભાઈ આને જરાય મારી પર વિશ્વાસ નથી. જનક આની મજબૂતાઈ કેવી છે ખબર પડી જાય ને, ભારતી સડી જાય ને એટલે પછી કઈ ઉપાધિ નહીં આપણે.
બસ ભાઈ હાલો, અમારા ભાઈ મેળો બનાવી નાખ્યો છે કમ્પ્લીટ. ટ્યુશનમાંથી વહી આવ્યા?
હા.
હે, શરૂ કરી દીધું રમવાનું.
હા.
આવું છે ભાઈ, જો રમવાનું ચાલુ થઈ ગયું છે. Family અત્યારે થઈ જશે બપોર ને જમવાનું બનાવેલ છે મારા ભાઈ. ના ના, ભાભીએ બનાવ્યું કા?
મેં નહીં બનાવ્યું ભાઈ, આપણે બધો ચાર ભાણે ખાવાવાળા છે, ચાર ભાણે ખાવાવાળા છે આપણે તો ભાઈ.
આ એલા ભાઈ મને ખબર છે. તો છે આવું. જમી લીધું તમને?
હા.
બનાવી નાખ્યું?
હા.
વાહ ભાઈ વાહ, બની ગયો ભાઈ જમવાનું તો એક નંબર હો ભાઈ.
બેટા, મસ્ત તમારે ઓલા ગોલ ગોટા બનાવવાના છે અને મારે પીઝા.
પીઝા બનાવવાને? વાહ, બનાવ બનાવ, હાલો ખાઈ લઈ પછી.
મારે ગોલ ગોટા.
મને તો અત્યારે વાગી ગયા 3:30 ને અમારે જવાનું હતું. પરેશભાઈ હવે ચીક લઈ જાય છે, પણ પેલા તમને ખબર તો છે આ ડેલો તો મારે જ દેવો પડે, તો પેલા ડેલો દઈ દઈ ને જવાનું છે અમારે. એક લઈ જાય છે ભાઈ, કૃષ્ણ ભગવાનનું મંદિર છે ત્યાં જવાનું ને, કૃષ્ણ ભગવાનનું મંદિર ભાલકા.
હા, ભાલકા.
તો અત્યારે જઈએ એમ કે બપોરના તડકો થઈ ગયો હતો, પછી કઈ જ્યાં નહોતા, ઘરે ને ઘરે હતા ને જઈએ હવે કૃષ્ણ ભગવાનના દર્શન કરવા. Family ભોગી ગયા અત્યારે ભાલકા કૃષ્ણ ભગવાનના મંદિરે ને અહીંથી જો ભાઈ સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા. કંસથી આવે ઠેઠ કા?
રાપર તાલુકો.
વાહ વાહ, સારું લાગ્યું ભાઈ તમે અહીંયા ઠેઠ ભેગા થઈ ગયા એટલે. ભાઈ હું તો શૂટ કરતો હતો મને ડાયરેક્ટ બીવરાઈ દીધું કે એ ભાઈ એમ, તો મેં પછી બંધ કરી દીધી, ક્લિપ ડિલીટ મારી દીધી. ને અહીંયા તો બહુ મોટી શિવલિંગ છે મસ્ત. અત્યારે ભાઈ ઠેઠ કંસથી સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે એટલે મજા આવી ગઈ ને. બાકી તો અંદર આવી જશે ને આની કંઈક કહાની અલગ જ છે, એ તમને પરેશભાઈ જણાવશે.
તો Family આ જે જગ્યા છે ને Bhalka tirth, એ કૃષ્ણ ભગવાને જે અહીંયા પારધી દ્વારા બાણ મારવામાં આવ્યું હતું અને કૃષ્ણ ભગવાને દેહનો ત્યાગ કર્યો હતો અને અંતિમ શ્વાસ લીધા હતા, એની પણ અંદર પ્રતિમા રાખેલી છે કે પારધી દ્વારા કઈ રીતના બાણ મારવામાં આવ્યું હતું. તો આપણે એ પ્રતિમાના પણ કૃષ્ણ ભગવાનના પ્રતિમાના પણ આપણે અંદર જઈને દર્શન કરીએ.
અને બાકી તો મને તો એટલું બધું આઈડિયા ન હોય, પણ અત્યારે અહીંયા આવ્યા પછી પરેશભાઈ કીધું ત્યારે મને તો ખબર પડી ને. તો આ જગ્યા અલગ જ છે, દર્શન કરી લઈએ હવે.
Family, આ મંદિરનો આખો ઇતિહાસ અહીંયા લખેલો છે, તો વિડીયો પોઝ કરીને તમે આખો ઇતિહાસ અહીંયા વાંચી શકો છો, બહુ અલગ જ છે. Family, દર્શન કરી લીધા ને આ મંદિરની અંદર આપણે હું જાજી ભાઈ કે મંદિરની અંદર શૂટ ન કરું, પણ અહીંયા અલાવ હતું એટલે શૂટ કર્યું. ને અહીંયાનો જે ઇતિહાસ છે કે જો અહીંયા કૃષ્ણ ભગવાનને બાણ વાગ્યું હતું પગમાં, ને આગળ મેં વિડીયોમાં પહેલાંથી તમને બતાવી દો ફોટો, એમાં બધું લખેલું છે, તો એ બધું વાંચી લેજો. ને બાકી હવે જો ઓલે પર જાય છે ના જાવું કે
હા,
ભાઈ, તો બીજા સબસ્ક્રાઈબર ભેગા થઈ ગયા છે. દર્શન કરી લીધા ને હવે ક્યાં લઈ જાવ છો તમે?
Chaupati ઉપર
ચોપાટીએ. તો ભાઈ ચોપાટીએ જાય છે, હવે મને નથી ખબર અહીંથી ક્યાં છે શું છે એમ. Family પૂગી ગયા ચોપાટીએ ને અહીંયા ડાયરેક્ટ સુરત દાદાનો પ્રકાશ દરિયામાં પડે ને ડાયરેક્ટ હમો જ આવે છે. અત્યારે વધારે તડકો લાગે એવું લાગે મને અહીંયા. અમારે પરેશભાઈ ખવડાવે છે ડાબલા છીણા, શું કહેવાય ને તમારે?
ચણા જ કહીએ છો કે ચણા મસાલા.
ચણા મસાલા લાગે ને, બધે થોડુંક અલગ અલગ જ હોય. તો બાકી તો અહીંનો નજારો કંઈક એવો છે, મસ્ત છે. તો સીણા સાથે એન્જોય કરીએ ને, વાહ વાહ. ભૈયા આપ કા કર બે?
यहाँ पे ना मच्छी है तो मच्छी का सिनेमेटिक शॉट बहुत अच्छा आएगा, तो मैं मच्छी का सिनेमेटिक शॉट ले रहा हूँ भाई साहब।
वाह भैया जी मच्छी का सिनेमेटिक ले रहे हैं भैया, तो लाइक कर दीजिए प्लीज, फॉलो कर दीजिए, फिर सब्सक्राइब तो करना मत भूलिएगा। અહીં જો મારે ભાઈ જો ક્યાં ક્યાં ભાઈ, મારે ભાઈ પેલી ટ્રાઈપોડ લઈ લીધું કે સિનેમેટિક શૂટ કરવો છે.
પેકઅપ.
ને આ દરિયો કંઈક અલગ જ છે, આપણે જ્યારે આપણા ગામના દરિયા કરતાં આમ અલગ જ છે. જો મસ્ત આમાં ખડ ને આપણે પીણો હોય, અહીંયા નથી એવું, થોડું થોડું જ છે ઉપર, પણ મજા આવી ગયો સાહેબ અહીંયા.
મજા આવી ગઈ ને?
આવું હા, તમારે પાસે હજી કામ હોય ને ઓફિસના ને બધું, હે મને ખબર જ છે ભાઈ, ભાઈને કામ હોય જ તે.
ચાલો જવું છે ને ઘરે.
તો બસ હવે જાય સીધા ઘરે. હા Family થાકી ગયા છે, આજ તો મજા આવી ગઈ ને. બસ આશા કરું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી લાગતા ભાઈ, સબસ્ક્રાઈબ કરો યાર. બીજું તો હું અમારી માટે તમારી લાઈક કમેન્ટ ને સબસ્ક્રાઈબ જ હોય એટલે અમારે બધું આવી જાય ને. બસ આશા કરું છું કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.